કોઈ એડવાન્સ સિવિલાઇઝેશન બનાવેલા છે કે ક્વેશ્ચન માર્ક મૂકી દીધું છે? તમે ગોતજો.
તમે ગોતજો.
તમે ગોતજો. ગીતાને કૃષ્ણ 7 બિલિયન સિટીમાં થયા હતા. ગીતાને જો ઓરિજિનલ ફોર્મમાં જો તમે એને ડીકોડ કરો ને જો, તો એ જે કાટલાને જે સંદેશા મળ્યા છે ને જે એ સેમ ટુ સેમ એક જ. એટલે આખા બ્રહ્માંડમાં ગીતા જેવું કોઈ નોલેજ નથી. પણ ગીતાને ડીકોડિંગ કર્યાવાળા બધાએ લે ભાગું ભેગા થયા, પોતાની ઠીક લાગે એવી રીતે ડીકોડ કરી અને અર્થ કાઢી આવ્યા છે.
મનુષ્ય સિસ્ટમને અપડેટ કરવા માટે જો યોગ્ય અર્થ કાઢ્યા હોત તો અત્યારે આજે અત્યારે મુશ્કેલી ઊભી થાય રહી બધા મનુષ્યને, એ ન થઈ હોત.
હવે જે ઓરિયન ગ્રુપની અંદર જે લોકો જે આપણી ગેલેક્સીની અંદર જે બીજા સ્ટાર, જેમ સૂર્ય બીજો સ્ટાર છે, એ સ્ટાર એમ થાય કે ભાઈ એનર્જી ખપશે, એનર્જી પ્રોડ્યુસ ક્યાં કરવી અને એનર્જી પ્રોડ્યુસ કરવા માટે મશીનો ખપશે. તો મશીનો ખપશે તો એને માનવ જાતિની અંદર એને શું કરે ફેરફાર, એને ભાવ મૂક્યો, એને ભાવ કેન્દ્રને મૂકીને એની અંદર એવી વસ્તુ મૂકીને કે તમે જિંદગીની બધી મજા લ્યો, જિંદગીની મજા લ્યો, જિંદગીની જે મજા છે આપણા બ્રેઇનની આવેલી એકચ્યુઅલી એ મજાની એનર્જી ક્રિએટ થાય રહી. એકચ્યુઅલી આપણે એનર્જી પેદા કરવાના જનરેટર શું આપણે
જનરેટર.
બીજી ભાષામાં કહીએ તો આપણે એનર્જી જનરેટ કરવાના જનરેટર છીએ. આપણા દ્વારા અમુક સત્તાઓ જે નેગેટિવ શક્તિ હોય એ એનર્જી ક્રિએટ કરી શું અને જાય રહ્યું ભાઈ આપણે યુઝ કરે એટલે આપણે એકચ્યુઅલી જનરેટર થઈ અને જનરેટર ચાલુ જ રહે એના માટે વ્યવસ્થા પાછી એ જ કરે રહે એમ.
આપણે યુઝ કરે રહી,
એટલે એ પીઝા બધા બજારમાં પીઝા આવે ને બજારમાં આ આવે ને એ આપણા રમકડા આવેલા શું આપણા મશીનો હાકલવાળું મશીનોને એ માણસો એમાં રમ્યા રાખે, એમાં રમ્યા રાખે,
જનરેટરમાં ડીઝલ પૂર્યા રાખે,
ડીઝલ પૂર્યા રાખે એમ. હવે તમે જેવા હોશમાં ચાલુ કરો ને જે હે એટલે ઉમાં મારે બધી ઓરેન્જમાં લાલ બધી થાય કે આ મારું બધું જનરેટર બંધ થયું, આપણું કામ આવશે નહીં.
નહીં.
એટલે પાડોશીમાં હળી ઊભા કરે શું ધંધો કરો કશે આ શું બનાવો એની વ્યવસ્થા કરેલી છે પાડોશીની.
પાડોશીને પાડોશીને સૂચના આપે કે ભાઈને હળી કર,
અરે હળી કર, આ મારે બધું આ લાગી હોય આ જાગો મેળ પર નહીં પડે, આનો પીટાડો.
આ
આખી ગેમ જ શું આખી એક ગેમ જ ધંધો પીટાડશે.
આપણો ધંધો ફીટાડશે એમ.
તો ના કે હિટલર કે નેગેટિવ શક્તિમાંથી એક જીવ આવ્યો હતો, એડવાન્સ ટેકનોલોજી વાળો માણસ આવ્યો, એને કહેતું કે આટલા માણસને મારી નાખવાના, માર ખૂટી એવું મેં કીધું પુરવઠો જેટલો ખબર પત્તો જડતો નથી એમાં કને, એટલે એટલું સાફ કરવું અહીંયા કને, એટલે એનર્જી ટ્રાન્સફર થાય એમાં. એટલે હિટલર અહીંયા ધૂમ મચાવી અને લાખો માણસને મારી નાખ્યા.
પછી એક ઓલો યુગાન્ડા વાળો ઈદી અમીન હતો,
એ અમીન ને બધા
એને તો એ તો કેટલો ક્રૂર હતો. સ્કૂલમાંથી બચ્ચા.
કે જે મહાદેવે જે તંત્ર વિજ્ઞાનની અંદર જ પાર્વતીની કીધેલી છે, તો એને એક સેક્સનો ટોપિક ઉમેર્યો એમાં એકવાર એ કાર્લાને પૂછ્યું ડોને કે જે આ વાસના અને બ્રહ્મચર્યનો મતલબ શું એમ. એને એના વિશે સવાલો પૂછ્યા ત્યારે એને જવાબ દીધા કે જ્યાં સુધી તમારું અનાહત ચક્ર જાગૃત નથી થયું, નીચેના ત્રણ ચક્રોમાં તમારું જીવન ડેન્સિટીમાં હાલેલું. અનાહત ચક્ર ચોથી ડેન્સિટી છે. તમે જ્યાં સુધી ચોથી ડેન્સિટીમાં તમે પ્રવેશ નહીં કરો ત્યાં સુધી સેક્સ વાસના સિવાય કાંઈ છે નહીં. શું હે? શું હે? અને તમારી ચેતના જો પહોંચી ગઈ અનાહત ચક્રમાં તો જે સેક્સ એક જાગૃતિનો દરવાજો હોય, જાગૃતિનો દરવાજો હોય. પણ એને એટલા રીતે ખુલાસા કર્યા છે કે બ્રહ્માંડની અંદર કે જે આ જે બ્રહ્મચર્ય અને આની જે વાતો કરીને એ જે ઓરેન ગ્રુપની નેગેટિવ શક્તિ એની પર બેરિયર મારીને મનુષ્યને હાલવી રાખી છે. શું? અને મનમાં ભ્રમ ઊભો કર્યો હોય કે આ ખેતી ચાલુ જ રહે, કે જે અનાહત ચક્રની ઉપર જે નીકળી આવ્યા એ લોકો એ નેગેટિવ શક્તિની કાબૂમાં રહી શકતા નથી. એટલે નવા નવા સંસ્કારો, નવા નવી ગતકડા આપણા શાસ્ત્રોમાં ઉમેરી કરીને માણસોને ભ્રમિત કર્યા, માણસોને ભ્રમિત કર્યા કે આ ખેતી આપણી ચાલુ રહેવી ખપે, આ ખેતી ચાલુ જ રહેવી, બંધ થવી ખપે નહીં. અને જે લોકો અમુક અમુક જે મહાન માણસો એ જાણી ગયા હે, એ ચોપર્યા હે, કારણ કે એ જો બોલે અને જાહેર કરે તો ઓલા કાકા તૈયાર બેઠા છે. શું ઈસુ ખ્રિસ્તને હુળી ચડાયો. આવી રીતે આ એ ખતરનાક ચીજું છે. હવે આ વસ્તુમાં એવું કે મનુષ્ય જાતિની અંદર જ્યારે સામૂહિક જાગૃતિનો વંટોળિયો ઊભો થાય તઈ ઊ હારે હારે એમ, ત્યાં હારે એમ નથી. અનંત ખેલ ચાલુ જ પડ્યો અને પૃથ્વી ઉપર જીવન નહીં હોય તો મારા બધા એ લોકો બીજી ગેલેક્સીમાં કંઈક આટા મારશે, એ કામ ચાલુ જ રહેવાનું, એનું બધું શું એનું ચાલુ જ રહેવાનું.